વર્ષમાં ભારતની પ્રજા મંગળ સુધી પહોંચી, સૂર્ય સુધી પહોંચી ઈસરો મિશન દ્વારા. દોસ્તો, તાલી તો બનતી હે ભારતના વૈજ્ઞાનિકોને. ભારતના વૈજ્ઞાનિકો મંગળ સુધી અને સૂર્ય ઉપર રિસર્ચ કરી રહ્યા છે. પાકિસ્તાન 76 વર્ષમાં હજી એને આપણા સુધી જ પહોંચવું છે. એનો આપણાથી મોટો ગોલ જ નથી બીજો. એટલે માને દુખી કરો ને તો દુખી જ થવાય. આના શ્રેષ્ઠ દાખલા બ્રિજરાજભાઈ ક્યાં? એક પાકિસ્તાન ને બીજું બાંગ્લાદેશ. માને દુખી કરીને ગમે એમ તો આ ભારતના સંતાનો છે ને એ ભારત વયમ અમૃતસ્ય સંતાન જેને કહેવામાં આવે, જે ધરતીના આપણે વારસદારો છીએ, એટલે એનું ગૌરવ રાખજો સાહેબ. We are the most civilized people on the earth. ગોખેલું છે પણ સાચું છે. આ તો નવી પેઢીને એમ ન થાય કે આ બિચારો દુઃખના માયરો કલાકાર થયો છે. આમાંથી કોઈ નથી થયા એવી રીતે જો કે, પણ અંગ્રેજી તો જોરદાર. અમુક મમ્મીઓ ઇંગ્લિશ મીડિયમના છોકરાઓને ભાઈ મારે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડ્યો, મારા અંશુને તો મેગી સિવાય કંઈ ફાવે જ નહીં. આપણને એમ થાય કે ઓહો હો, તમે કોઈ દી ભાખરી ન કરી દીધી, મારો અંશુ તો કોક સાથે પીઝા લેશે. મેં કીધું તારો છે ને કોક હારે હું કામ પીઝા લેશે? પછી ખબર પડે કે આ કોકા કોલા ને કોક કહે મરે મરે. અને મમ્મીઓ જે ઇંગ્લિશ બોલે, અંશુ વેકઅપ પીઝા, આવું તમે ઇંગ્લિશ ક્યાંય નહીં સાંભળો. આ કંબોય અંશુ વેકઅપ પીઝા બેટા, સન હેડ ઉપર આવી ગયો, અંશુ જો દૂધ ઈટી લે, તારા ફ્રેન્ડ્સ બધા ફોરવર્ડ થઈ જશે, અંશુ તું બેકવર્ડ રહી જાય. આવું ઇંગ્લિશ બોલે. મમ્મીઓ જે ઇંગ્લિશમાં વાર્તા સંભળાવે, આ ચાર લાઈનની આવી ગુજરાતી ગુજલીશ વાર્તા. વન્સ અપોન એ કાગડા સિટિંગ ઓન એ બાકડા, વન્સ અપોન એ કાગડા સિટિંગ ઓન એ બાકડા, it was very much fafda fafda. And it takes the pankas and pankas and pankas, and then after little water gatkas, and then after chhatkas. આવી ભયંકર. એટલે બહુ ઇંગ્લિશ મીડિયમની ચિંતા ન કરવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ થયા ને ત્યારથી મને સમજાઈ ગયું છે કે વડનગરની પ્રાથમિક શાળાએ ઇટાલીના ઇંગ્લિશ મીડિયમની દઈ નાખી. વાહ, જો સમજાય તો. હા, થોડી ઘણી 8-10 તાલીઓ પડી બદલ સંસ્થા એનો આભાર માને છે. હું તમારા લોકોનું જે લોકો તાલી પડી એનું મારે સર્ટિફિકેટ આપીને સન્માન કરવું જ પડશે. આવી ટાઈટમાં તમે તાલી પાડી ભાઈ સાહેબ, ઓહો, વાત જવા દો. પણ એટલે આ સમયની વાત કરું છું કે બહુ મીડિયમની ચિંતા ન કરો. અમે બધા મીડિયમ હાવ આમ સરકારી સ્કૂલમાં ભણેલા છીએ આમ ગણો તો, પણ તોય જેટલા દેશમાં ગુજરાતીઓ વસે છે ત્યાં કીર્તિભાઈનો, સાંઈરામ હોય, બ્રિજરાજ હોય, અપેક્ષાબેન હોય, અમારો ડાયરો ત્યાં થયો છે. યા યા કરતા કરી જાય ગમે યા ધંધે તો ઓલા સામે વાળા લાગે. હા, અને બનેલી ઘટના કહું, ઓસ્ટ્રેલિયામાં અમારો ડાયરો એકવાર, અને મારા 5 જણાની મારી સાજિંદાની ટીમ લઈને ગયો હતો. એમાં અમારે ઓલા મુકા પાસે ઓલું તમાકુ એને ઓલું બુધાલાલ ખાય, તો ઓલું બુધાલાલ નીકળ્યું તો ઓસ્ટ્રેલિયાની કસ્ટમે મને પૂછ્યું, મને કે what is, મને થોડું ઘણું ઇંગ્લિશ ભાંગ્યું હતું આવડે, what is this? એટલે મેં કીધું બુધાલાલ, બુધાલાલ.
મને કે વોટ બુધાલાલ? અરે મેં કીધું ટોબેકો, ટોબેકો. હા હા, ઓકે ઓકે. તે ભેગી ઓલી ચૂનાની ટોટી નીકળી. હવે એ ખબર છે ને, ચૂનાની ટોટી હાવ મા બાપ વગરની હોય, અનાથ હોય, કોઈ નામ તો ન લખ્યા હોય કંપનીના. એટલે મને કે what is this? એટલે મેં કીધું ધીસ, મને સાલું ચૂનાનું ઇંગ્લિશ નો યાદ આવે. મેં કીધું this is ચૂનો, ધીસ ચૂનો અને this is ચૂનો. આ મને કે what is this? મેં ત્યારે ભેગું કરી દીધું. મેં કીધું હસબન્ડ ઓફ ટોબેકો, ટોબેકોનો વર છે. મેં કીધું ભેગો રાખવાનો, છૂટા ન પડાય, નકર છૂટાછેડા થઈ જાય. અને નીકળી ગયા અમે. વિદેશની ધરતી પર તો અમેરિકાનો ટ્રાવેલિંગ હોય તો 15-15 કલાકના રસ્તામાં 4 કલાક અમારો ગમે એ પેરિસના એરપોર્ટ ઉપર કાં તો અબુધાબીના એરપોર્ટ ઉપર અમારે બેઠું રહેવાનું હોય. અબુધાબીના એરપોર્ટ ઉપર અમે બેઠા હતા અને જોરદાર એનાઉન્સમેન્ટ, હિમાંશુ મારી સાથે, અને જોરદાર એનાઉન્સમેન્ટ થઈ, અલ હાદીશી અલ હાદરજી મલકતરમ અલ અદ્રિશી મબખતર હુવલ કાતર મબદરી બિલફા કાતરી મે બા ઇલહિમ તુરકત સે વાલા કાતરી શબલુ વા તકરમ ઇલહામ કત સે વાલા કાતર અલા મુતરબ હુવા ઇલહા તરફ સે બા કાતર મહલ ઇલહામ તુ કરા કસે બરકાલ કી itu kasih kau mursal matlu. Nah, Himanshu મને કે આ હનુમાન ચાલીસા બોલે. હા ભલે ભાઈ. મેં કીધું ના, હજી વારો નથી આવ્યો, થોડાક સમય પછી બોલશે ખરા, એનો એ વગર છૂટકો નથી ભલા માણસ. ભારત ને સમજવા સિવાય, અને વાત બ્રિજરાજભાઈની યાદી છે એટલે કહી દઉં, આ પેલા પૂરી કરી દઉં કે અમે 4 કલાક અબુધાબીના એરપોર્ટ ઉપર અમે બેઠા હતા. 2-2.5 કલાક થઈને 6 જણા અમે હતા. 2-2.5 કલાક અમે 14 નંબરના ગેટ ઉપર બેઠા હતા. 2.5 કલાક પછી એક ગુજરાતીનો અવાજ સાંભળ્યો, ખારીસિંગ રેવડી. અમારા 6 6 જણાના કાન ફેર્યા, કોણ ખારીસિંગ રેવડી કરે? આપણો ગુજરાતી દેશી. એ મારાથી રહેવાનું નહીં, મેં તો જઈને સીધો કાટલો પકડ્યો કે શું કરે? મેં કીધું કેમ ખારીસિંગ રેવડી કરે? ગુજરાતી થઈને મેં કીધું અહીં ખારીસિંગ રેવડી અબુધાબીના એરપોર્ટ ઉપર વેચે, શરમ નથી આવતી? મેં કીધું. બોલો મને કે સાહેબ વેચ તો નથી, અંગ્રેજી નથી આવડતો, આ ગેટ નંબર ક્યાં આવે કયો ને? અડધી કલાકથી આટા મારું છું, જેટલાને પૂછું છું ને એ બધા અંગ્રેજીમાં ટેટ કરે છે. તમારા ડાચા જોયા ને ગુજરાતી જેવા, મને એમ થયું ખારીસિંગ રેવડી એટલું કહીશ ને તો એકાદ જણો તો ગાળો દેવા આવશે. ઓ વાત જવા દો. પછી તો હું ભેટી ગયો, મેં તો આવતો રે પહેલા અમે ખારીસિંગ રેવડી કહીને જ અહીં સુધી આવ્યા છે. જબરો દાખલો. વિદેશની અંદર જ એટલા બધા મુદ્દાઓ નીકળી જાય અમારે. આ અમેરિકામાં પ્રવાસમાં અમે ટેમ્પામાં ઉતર્યા, ટેમ્પા નામનું ફ્લોરિડામાં રાજ છે, અમે અહીંયા ઉતર્યા. અમે અહીંયા ટેમ્પામાં હતા અને અહીંયા ટેમ્પામાં, અમારે બહુ કાંઈ ફરક ન આવ્યો. 12 કલાકનો રસ્તો કાઢીને અમારે જવાનો હતો ન્યૂ જર્સી. તો અમને વળી એક ધોળિયો આપી દીધેલો. અમને એમ થયું કે અહીંયા આટલા બધા ગુજરાતીઓ છે, અમેરિકામાં આટલા બધા પટેલો છે, તો જીરા રાઈસ દાલ ફ્રાય તો મળી જ જાય ને કાંઈક. રામ ભજો, પીઝા ખાલી મળે. અને ઓલાએ કીધું કે પીઝા, એટલે હિમાંશુ પૂછવા ગયો કે ભાઈ how many piece? એટલે ઓલાએ કીધું કેટલા કરું પીસ? આ કે 4 જ કરજો, પછી ખવાતા નથી.
બાકી અહીંયા કે you have tea? Tea તો કે નો ટી, કેપેચીનો. હા, કે કોફી આપી કેપેચીનો આવડી પોણા હાથની, $6ની આપી, એમાં $3 તો ફીણ હતા. તો અમે પછી આ કડવી ઝેર જેવી, કોકે તો કેવું જોઈએ ને કે આમાં ખાંડ જુદી નાખવાની હોય. હા, અને ભાઈ અમે પીઝા છે ને એ કોફીમાં બોળીને પીધું, પલળી ગયેલો, ગોદડું ચાવતા હોય ને એવું લાગે, આખો પીઝા ખાઈ ગયા. કોફીનો વાટકો હતો એ તો મુકાએ ધોઈને ઘરે રાખવા ગયા, આ તો ઘરે રાખવા જેવો છે. $6 કાંઈ થોડા જવા દેવાય કે બોલો લ્યો. હવે ત્રણેક વાર પીઝા ખવાઈ ગયા, બે ત્રણ વાર કોફી પીવાઈ ગઈ. જિંદગીમાં પહેલી વાર પીઝા અમે 2012માં અમેરિકાની ટૂરમાં ખાધેલો. એટલે હવે અમારા આંતરડા અન્ના હજારે જેમ હડતાલ ઉપર ઉતરી ગયા. ન્યુજર્સી ઉતર્યા પાંચે પાંચ જણા, એકબીજા માથે વડચકે ચડી ગયા. વાહ, આમ આમ બેઠા પણ આમ પેટ હજડબમ બધાને. સવારે 7:30 વાગે એકબીજાને સામું જોઈ ભાવના થાય પણ સફળતા ન મળી. એમાં હિમાંશુ મને કે થોડુંક કોરું બટર ખાઈ જાય ને તો ફેર પડે. આ પાછો આઈડિયા આપે. એટલે અમે કોકનું બટર પીડ્યું હતું ને નાસ્તામાં, એ બટર ખાધું, ફાકડા ભર્યા, ખાલી હવામાનમાં ફરક આવ્યો. સમજી જાઓ, બધી ચોખવટ ના કરો. ત્યાં મિનેશભાઈ આવી, મારો આયોજક હતો ચંદ્રાળા, મને કે શું સાંઈરામભાઈ, શું તમારી સેવા કરું? મેં કીધું ભાવનગરના શેઠ બ્રદર્સનું કાયમ ચૂર્ણ લાવો. મને કે એને થેલીમાંથી કાઢ્યું. મને કે જ્યારે ઇન્ડિયાથી આર્ટિસ્ટ આવે ને ત્યારે હું ભેગું જ રાખું છું, કારણ કે એને પહેલી તકલીફ આ થાય છે. હા, એટલે ગામે ગામ ફરીએ એટલે કેટલા બધા અનુભવો થાય. અને ગામડાની વાત નીકળી છે એટલે કંબોઈ નાનું એવું ગામડું છે, અને ફરી ફરીને યાદ કરાવી દઉં છું કે જગજીતસિંહની એક ગઝલનો શેર હતો કે अपने खेतों से बिछड़ने की सजा पाता हूं, अपने खेतों से बिछड़ने की सजा पाता हूं, अब मैं राशन की कतारों में नजर आता हूं. આપાભાઈ ગઢવી મઢડાના એક મને મળેલા વર્ષો પહેલા, અને એણે મને એક કવિતા આપેલી. એ ગુજરાતીમાં પછી તો ઘણા બધા કલાકારો એ બોલ્યા, પણ એણે મને એની પોતાની લખેલી આ કવિતા હતી કે ગામડું કેવું હોય તો કે ચબૂતરાના ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘરખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસમાં જાના હોય, દૂધગી તણા ખજાના હોય, રસ્તા કાચા પાકા હોય ને શેરીએ શેરીએ નાકા હોય ને કેડી વાંકા ચૂકી હોય ને બાયુની કમરે કોચી હોય અને હઈ ઉતારને મોચી હોય, વાળંદ કુંભાર હોચી હોય, હાથ વાણિયા છાના હોય ને રાજપૂત બાપુ રાણા હોય ને વેપારી વાણિયા પાકા હોય ને કેટલાક ધરાર કાકા હોય ને કાપડની દુકાન પાકા હોય ને એના ચોપડા પાકા હોય ને ફળિયામાં એક ગોર હોય, અરે આંગણ તુલસીનો ક્યારો હોય અને હવારે ગાંઠિયાનો વારો હોય અને કંદોરી જલેબી જારો હોય ને ક્યાંક ગરમા ગરમ ભજીયા હોય ને ક્યાંક ભજીયા હાટું કજિયા હોય ને રબાડી ભરવાડ ગોરા હોય ને લાકડી ઉડંગ ગોરા હોય ને લોકો ખડતર લેરી હોય ને માથે પાઘડીયું પહેરી હોય ને એટલે કહું છું ખેર કરતા હારું હોય આ ગામડું અમારું પ્યારું હોય.
હા, વાહ.
તો ગામડા છોડી છોડીને જે અમથે અમથા સિટીમાં વયા ગયા એ તો પછી હીરામાં ગોટે સીડ્યા છે. હા, સુરત વયા ગયા, એને પછી શેઠ એનો ઉપાડ ન આપે એટલે એ હીરાના ભજન ગાય. ભાગુ તમારી ઘંટીયું લાજે, ભાગુ તમારી ઘંટીયું લાજે, હરિણું ઝીલે નહીં ભાર, ભલા સરીખા ડોલવા લાગે લાકડીનો આધાર, હીરો એની ચાલ ન ચૂકે ને શેઠીઓ બાકી ન મૂકે. હા, અલા રે અલા ઘંટી ઉપર ભલા, આવા ધંધા કરતા દેહમાં ભલા, 2000 બાકી, 10,000 બાકી, બાકીની થઈ ગઈ મોટી બલા, ખાવા પીવાના હુવાના નથી ઠેકાણા, ઘંટી માથે ટાટિયા રહી ગયા થલા. હા, અમથે અમથા ગામડા છોડીને જે ગયા એ તો દુખી થયા, એટલા માટે ગામડું હાથીનો પગ છે. એમ મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી એમ કહેતા કે આ ધરતી સાચું ભારત જોવું હોય તો ભારતના ગામડામાં જાવ. અને એ ભારતના ગામડા સુધી વાત નીકળી છે એટલે યાદ કરાવું, બ્રિજરાજભાઈએ જે ગીતથી વાત મૂકી હતી, મહાદેવની વાત આવે, રામની વાત આવે તો 500 વર્ષ પછી મારા ને તમારા દેશ ઉપર રામ રાજ્યની સ્થાપના જાણે થઈ હોય. હું ને તમે રામ લલાના દર્શન કરીએ છીએ, એક તાલી તો બનતી હે સાહેબ. ભગવાન રાઘવ, લોક રામાયણમાં 132 જેટલી રામાયણો છે આમ તો, પણ લોક રામાયણના હળવાફૂલ પ્રસંગો એટલા બધા સરસ છે. અમે જોધપુર ગયેલા તો જોધપુરમાં મને એક ભાઈ મારું જ્ઞાન વધારવા આવ્યો. મને કે તમને ખબર છે અહીં શું? મને કે મંદોદરી છે એ અમારે જોધપુરના છે. મેં કીધું બહુ કહેવાય ભાઈ, આ મને મારા ઘરના કયા ગામના છે એ જ એક છેલ્લે ખબર હતી. પછી મેં કોઈના ઘરનાનું પૂછ્યું, અરે મને કે ના, તમારું જ્ઞાન વધારવું છે. મેં હા વધારો વધારો. મને કે એટલે અમે જોધપુરના લોકો રાવણ દહન નથી કરતા. મેં કેમ? મને કે અમારો જમાઈ થાય, રાવણ અમારો જમાઈ થાય ને. મેં એ વાત સાચી. મેં કે તમારે એક જોધપુરના જ લોકોનો રાવણ જમાઈ થાય છે ભાઈ, બાકી બીજા બધા રાજ્યોમાં પૂછો તમે જમાઈને જ રાવણ કહે. મારા કુંવર આવ્યો, કુંવર. હા હા. અને રાવણની વાત નીકળી છે એટલે કહી દઉં, એક જગ્યાએ રાવણ દહન થવાની તૈયારીમાં હતી અને બરાબર આમ રાવણને હળગાવવાની તૈયારી, દશેરાનો દિવસ, અને એમાં રાવણને વાચા ફૂટી. રાવણને વાચા ફૂટી, રાવણ ખીજાઈ ગયો. 10,000 માણસો સામે ગઈ, તમે છે ને મને હળગાવો, હું તમારી કોઈને લઈ ગયો, તમે છે ને હળગાવો છો? હું અહીંયાથી બરાબર એક જણો મારી જેવો બોલ્યો કે એટલે જ તો હળગાવી છે, લઈ કા નો ગયો. પછી રાવણે બરાબર શરત મૂકી. આ તો હાવ વિનોદ ભટ્ટની એક કથા છે નાનકડી, પણ અહીં તમારો મરમ પકડો તો એ રાવણે એક શરત મૂકી, તમે મને હળગાવવા માંગતા હો તો મારી એક જ શરત છે કે જેને પરસ્ત્રી સામે નજર ન કરી હોય, કુડી નજર ન કરી હોય, ઈ માણસ મને બાણ મારે એટલે હું હળગીશ, બાકી હું હળગીશ નહીં. એટલે મુખ્ય મહેમાન જેના હાથમાં હળગતું તીર હતું ને એને તો સીધું મૂકી જ દીધું. આ તો થાય જ નહીં. આ એટલા ભેગા હતા ને કોર્પોરેટર, ધારાસભ્યો, સાંસદ સભ્યો.